નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ગણેશ ચતુર્થી કે ગણેશ ચોથનો તહેવાર વિક્રમ સંવતની ભાદરવા સુદ ચારના રોજ મનાવવામાં આવે છે. આ શુભ દિવસને ગણેશજીનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ તહેવારને સંસ્કૃત, તમિલ, તેલુગુ અને કન્નડમાં વિનાયક ચતુર્થી કે વિનાયક ચવિથી, કોંકણીમાં વિનાયક ચવત અને નેપાળીમાં વિનાયક ચથા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગણેશજીનો આકાર અન્ય દેવ દેવતાઓથી અલગ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર ભારતભરમાં ધામધૂમથી મનાવવામાં આવે છે. મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં તો ગણેશ ચતુર્થી પછી દસ દિવસ સુધી સતત ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરી ભક્તિભાવથી દસ દિવસો સુધી વિઘ્નહર્તા શ્રી ગણેશની પૂજા કરે છે. ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપન્નતા આવે છે. માન્યતા મુજબ આ દિવસે વ્રત રાખવાથી ભગવાન ગણેશ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ગણેશ ઉત્સવના અંતિમ દિવસે મલબત અનંત ચતુર્થીના દિવસે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીને ભારતના વિવિધ ભાગમાં અનેક રૂપમાં ઉજવાય છે, ત્યારે અમરેલીના લાઠી રોડ પર આવેલ વલ્લભનગર સોસાયટીમાં હર્ષોલ્લાસ સાથે અનોખી રીતે ગણપતિ મહોત્સવ ઉજવાય છે. એક સાથે સોસાયટીના છ ઘરોમાં ગણપતિ બાપાનું આગમન, ધૂમધામ પૂજા અર્ચના કરી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી રહી છે. વર્ષોથી ગણપતિની દસ દિવસ સેવા કરીને આનંદ અનુભવે છે અને વિસર્જન સમયે દુઃખ અનુભવે છે તેવું જણાવ્યું હતું. સોસાયટીના સાથ સહકારથી વર્ષોથી ગણપતિ ઉત્સવને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી. ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે લોકો પંડાલોમાં અને ઘરોમાં અનેક રીતે ઉજવણી કરતા હોય છે. ત્યારે આપણે પહોંચ્યા છીએ અમરેલીમાં લાઠી રોડે. કઈ રીતની પૂજા અર્ચના અને કેટલા વર્ષ ગણપતિ બેસાડે છે તેમની પાસેથી ગણપતિજીનું ખાસ મહત્વ હોય છે, ત્યારે મહારાષ્ટ્રમાં તેમનું ખાસ મહત્વ હોય છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે તેમને મહારાષ્ટ્રી પહેરવેશ પણ પહેર્યો છે, ખૂબ સરસ લાગી રહ્યા છે. તેમની પાસે વધુ જાણીએ ગણપતિ વિશે.
आमचं मुंबईमध्ये मराठी आम्ही गणपती बसवतो, त्याची आम्हाला पुष्कळ आवड असते आणि गणपती त्या कारणाने आमचे सगळे काम होतात. मला मकान घ्यायचं होतं, पण म गणपती बाप्पांना मी सांगितलं, पाया पडली का मी नवं घर घेईन ना तिथे मी मग तुम्हाला बसवेन. तर त्या कारणाने मी चांगली झाली आणि गणपती बसवले. त्यांच्या ज्या दिवशी बसायच्या वक्ती मी पुष्कळ मांदी होती. मला असं वाटलं मी गणपती नाही बसवलं. गणपती बाप्पांनी मला असं सांगितलं की ना तू आणले तर तू बसवू शकेन. तर मी त्या कारणाने सकाळी उभी झाली आणि त्यांना बसवलं. हे गणपतीचा त्योहार आमचा खुशीचा त्योहार आहे आणि त्याच्यात आम्हाला सगळ्यांना आवडतो आणि आमच्या प्रसादमध्ये आम्ही मोदक करतो. आम्हाला यांच्यात खूप आवड आहे.
દર દર વર્ષે ગણપતિ આવે છે, તમને કેટલો ઉત્સાહ હોય છે?
आम्हाला दरवर्षी असं वाटतं का जेवायचं नाही, काही नाही, पण आम्हाला गणपतीचा फार आवड आहे.
आणि ग गणपतीची इतकी एवढी खुशी होय, छेल्ल्या दिवशी विसर्जन होतात बाप्पा, तेव्हा आम्हाला असं वाटतं का गणपती बाप्पा तुम्ही आमच्या घरनं नका जाऊ, तुम्ही जातात तर आम्हाला नाही आवडत, तुम्ही आमच्या घरी दहा दिवस राहिले तर आम्हाला फार आवडतं, आता तुम्ही आम्हाला सोडून नका जाऊ. आणि तुम्ही जाता तरी तुमच्या मम्मीला आणि त्यांना सगळ्यांना सांगा का मी तिकडे जेवलो, मोदक खाल्लं, प्रसाद खाल्लं, सगळं खाल्लं, तुमच्या मम्मीला जाऊन तिकडे तुम्ही सांगा. आता ह्या ताई बोलती नाही, ह्या मुंबईच्या ताई आहे.
नमस्कार, मी पण मुंबईमध्येच राहते. दहा वर्ष मी मुंबईमध्ये राहते. तिकडे गणपतीचं महत्त्व खूप आहे. मला पण गणपती खूप आवडते. इकडे मी आली ती मी निश्चय केली की मी पण गणपतीचा उत्सव करणार, माझ्या घरी गणपतीचा स्वागत करणार, पूजा अर्चना करणार. आणि आ वर्षांनी मी पण गणपती दादाची पूजा क करले आणि यथाशक्ती प्रसाद करले. बस गणपती बाबाला सांग सांगायला पाहिजे, आमच्या सगळ्यांना आशीर्वाद देऊ आणि तुमच्या आशीर्वादसाठी आम्ही तम तुमची पूजा करणार आणि काय भूलचूक होणार तर ताई आम्हाला आम्हाला माफ करणार. જય ગણેશ. નમસ્કાર, મારું નામ ઋતા જોશી છે અને હું છેલ્લા બાવીસ વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી કરું છું. વલ્લભનગરમાં મારું આ પહેલું વર્ષ છે અને એકવીસ વર્ષથી છેલ્લા અમે ઉજવણી કરતા આવ્યા છીએ. આપણા ભારતમાં આમ તો ઘણી દંતકથાઓ પ્રચલિત છે કે ગણેશ ઉત્સવ શું કામ મનાવવામાં આવે, પરંતુ મારું માનવું એવું છે કે હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ પણ કાર્ય કરતાં પહેલાં સૌપ્રથમ ગણેશજીને યાદ કરવામાં આવે છે. તો આપણે દરેક કાર્ય પહેલાં ગણેશજીને યાદ કરીએ તો ગણેશ ઉત્સવના દિવસે કેમ નહીં? આ તો એમનો જન્મદિવસ છે. અને એક દંતકથા પ્રમાણે મેં એવું સાંભળ્યું છે કે શિવજીએ જ્યારે એમનું માથું જે છે એ છેદી નાખ્યું હતું, ત્યાર પછી એમને મહાકાળીનો રૂપ લઈ અને તેમના પત્ની પાર્વતીજી કોપાયમાન થયા હતા. અને ત્યાર પછી શિવજીએ આદેશ આપ્યો હતો નંદીને કે જે પહેલું બાળક મળે એનું માથું શિવજીના આદેશ પ્રમાણે ગણપતિના સર સાથે ચોંટાડવું. અને પહેલું હાથીનું બચ્ચું મળતા તે હાથીના બચ્ચાનું મુખ તેમની સાથે જોડવામાં આવ્યું. ત્યાર પછી તે સૂંઢવાળા કહેવાયા. અને શિવજીના આશીર્વાદ પ્રમાણે હિન્દુ ધર્મમાં દરેક નાનું મોટું કાર્ય કરતાં પહેલાં ગણપતિજીની સ્તુતિ કરવી, યથાશક્તિ પ્રમાણે આરતી પૂજા કરવી અને તેમના જન્મદિવસે મહારાષ્ટ્ર, બાંગ્લાદેશ વગેરે રાજ્યોમાં, ઇવન ગુજરાત પણ અત્યારે ઘરે ઘરે ગણપતિ ઉત્સવ મનાવતું થઈ ગયું છે. દસ દિવસનો આ ઉત્સવ આનંદ અને મંગળદાયક છે, ખૂબ જ ખુશી આપનારું છે. દસ દિવસ ક્યાં જતા રહે ખબર પડતી નથી. ગણપતિના જન્મદિવસની ખુશીમાં અલગ અલગ રીતે લોકો ઉજવણી કરે છે. કોઈ ફૂલની રંગોળી, કોઈ તોરણ લગાડીને, દીવાબત્તી, યથાશક્તિ પ્રમાણે પ્રસાદ. કહેવાય છે ગણપતિજીના લાડુ બહુ વાલા હતા, તો દિવ દસ દિવસ માટે અલગ અલગ જાતના લાડુ અને મોદકનો પ્રસાદ ધરાવીએ છીએ. બસ આ જ રીતે દસ દિવસ સુધી ગણપતિજીની ઉજવણી ધૂમધામથી કરીએ છીએ. આ વખતે વલ્લભનગરમાં અમે છ ઘરોએ એકસાથે ગણપતિજીની સ્થાપના કરી છે. એકસાથે વિસર્જનમાં પણ જાશું. હા, દસમા દિવસે ગણપતિજીનું વિસર્જન જરૂર હોય છે. જેમ ખુશી આવે છે એમ આનંદ સાથે દુઃખ પણ લાવે છે. ગણપતિજીની વિદાય ભારે હૃદયે કરીએ છીએ.
અને ફરી પાછા નવા વર્ષે આવે એવું મરાઠીમાં એક કહેવત છે કે ગણપતિ બાપા પુઢચ્યા વર્ષી લવકર યા, એટલે કે આવતા વર્ષે જલ્દી પધારજો. બસ આવી પ્રાર્થના સાથે મંગલ વિદાય આપીએ છીએ.
ગણપતિ આલા.
आला रे आला.
ગણપતિ આલા.
एक दोन तीन चार.
ગણપતિનો જય જયકાર.
एक दोन तीन चार.
ગણપતિનો જય જયકાર. ગણપતિ બાપા.
એક મોર્યા.
ગણપતિ બાપા.
મોર્યા. ગણપતિ બાપ્પા મોર્યા. મંગલ મૂર્તિ.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.